સુરત સાયબર સેલની પોલીસ ટીમે મુંબઈના છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય વિમાન મથક પરથી એક આંતરરાષ્ટ્રીય સાયબર ગુનાઓના રેકેટમાં સંકળાયેલા બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરી છે. આ રેકેટ દ્વારા ઓનલાઈન ગેમિંગ અને સાયબર ફ્રોડ કરી એમાંથી મેળવેલા આઠસો કરોડ રૂપિયાથી વધુની રકમના લેવડ દેવડનો પર્દાફાશ થયો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર અમદાવાદના જતીન ઠક્કર અને મહેસાણા જિલ્લાના દીપ ઠક્કર આ બંને ભેજાબાજ વિદેશમાંથી ખાસ કરીને બેંકોક અને વિયેતનામમાં રહીને આ આંતરરાષ્ટ્રીય રેકેટ ચલાવતા હતા. તેમની ભૂમિકા ઓનલાઈન બેટિંગ સાઇટ જેવી વિવિધ મર્ચન્ટ પાસેથી ગેમિંગ ફંડ એકત્રિત કરીને તેને વિવિધ બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરવાની હતી. આ ખાતા પછીથી ભારતમાં સાયબર ફ્રોડના ગુના કરનારને પૂરા પાડવામાં આવતા સાયબર સેલે ગયા ત્રણ મહિનામાં આ રેકેટ સાથે સંકળાયેલા અન્ય આઠ આરોપીને પણ પકડી પાડ્યા હતા. વિગતવાર તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ગુનામાં પચીસ જેટલી બોગસ કંપનીઓ નોંધાવી હતી, જેના નામે વિવિધ બેંકોમાં ખાતા ખોલવામાં આવ્યા હતા. આ ખાતાનો ઉપયોગ ગુનાખોરોને બેંક કીટ પૂરી પાડવા અને ગેમિંગ વેબસાઇટ પાસેથી મળેલા ફંડને લોન્ચ કરવા માટે થતો હતો. તપાસમાં અત્યાર સુધીમાં એકસો ઓગણપચાસ જેટલા આવા ગુમનામ બેંક ખાતાઓની ઓળખ કરવામાં આવી છે.
નવા મહિનામાં સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા કતારગામમાં એક રેડ કરવામાં આવેલ હતી, જેમાં એક બાવન નંબરનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને પાંચ આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવેલો હતો. તમામ આરોપીઓ પાસેથી એકસો ઓગણપચાસ બેંક ખાતાઓ મળી આવેલ હતો, જેમાં આઠસો કરોડથી વધારાનું ટ્રાન્ઝેક્શન્સ પણ હતું. હવે આ જ તપાસમાં જે બે નાસ્તા પડતા આરોપીઓ છે એમને મુંબઈ એરપોર્ટ ખાતેથી આપણી સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડી છે અને જે બંને આરોપીઓ છે એ ગેમિંગની એપ્લિકેશનમાં જે ફાઇનાન્શિયલ મોડ્યુલ હેન્ડલ કરવાનું કામ છે એ એ હેન્ડલ કરતા હતા. બેંકોક અને વિયેતનામ રહેતા હતા અને છેલ્લા એક દોઢ વર્ષથી આ જ કામમાં સંડોવાયેલ છે. એમાં એમના પાસેથી અમે લોકોને ચાર મોબાઈલ ફોન અને બે લેપટોપ મળ્યું છે. આ તમામ ફોન અને લેપટોપની ચકાસણી કરતાં અમે લોકોને ખબર પડી કે એમની પાસે હજી thirty seven bank account, bank ખાતાઓનું details છે અને એમાં જોતા બેસો સત્યાવીસ એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ મળી આવેલ છે અને જેના જેમાં જે ફ્રોડનો આંકડો છે એ એટી એટ કરોડનું છે. એના સિવાય જે ફાઇનાન્શિયલ મોડ્યુલ જે લોકો હેન્ડલ કરતા હતા એમાં ખરેખર એક બ્રિજ જેવા કામ કરતા હતા, જે ગેમિંગ એપ્લિકેશન છે અને જે કસ્ટમર છે એમના વચ્ચે. જે ગેમિંગ એપ્લિકેશન્સ અથવા તો લિંક હોય એમાં એ લોકો પોતાની ટર્મ્સમાં મર્ચન્ટ તરીકે જણાવે છે અને જે કસ્ટમર્સ છે એ જ્યારે મર્ચન્ટ અને ઈચ્છા ધરાવે કે મારે આ ગેમ રમવું છે અને આટલું ટોકન કે આટલા પૈસા નાખવાનું છે, તો પૈસા ખરેખર કયા મ્યુલ અકાઉન્ટમાં નાખવાનું એ તય કરનાર તય કરવાનું કામ જે દિલીપ ઠક્કર અને જતીન ઠક્કર છે એ બંનેનું હતું. અને એના સિવાય બેંક ખાતાઓમાં જ્યારે પૈસા આવી જાય તો બધું કલેક્ટ કરીને પછી વિડ્રો કરાવવાનું કામ અને વિડ્રો કરાવીને પછી હવાલા મારફતે ઇન્ડિયાથી બહાર મોકલવાનું કામ, આ બધું કામ જતીન ઠક્કર સંભાળતું હતું. અને એના સિવાય જે દિલીપ ઠક્કર છે, દીપ ઠક્કર, તો એનું કામ ડેટા એન્ટ્રીનું હતું.
એ લોકો અગાઉથી આ જ કામમાં સંડોવાયેલ છે. પહેલાં એ લોકો ગોવામાં એક ગેમિંગ એપ્લિકેશન માટે કામ કરતા હતા, ત્યાં એક્સપિરિયન્સ મળી ગયું. પછી ત્યાં એમનો સંપર્ક એક માઇકલ કરીને જે કસિનોમાં કામ કરે છે એમની સાથે થયું અને મોટી સેલેરીની લાલચમાં આવીને પછી આમાં એ લોકો લાગી ગયા અને છેલ્લા દોઢેક વર્ષથી બેંકોક અને વિયેતનામમાં કામ કરે છે.
અગાઉ કોઈ ગુના?
નહીં, ગુનાહિત ગુનાહિત ઇતિહાસ અત્યાર સુધીમાં કંઈક સામે આવ્યું નથી, બટ એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ મળ્યું છે.